ambaji ના કોટેશ્વરમાં શાહી સ્નાન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં gujarat ઉપરાંત અન્ય રાજ્યમાંથી સાધુ સંતો આવ્યા હતા. ત્યારે ambaji ખાતે છેલ્લા પાંચ દિવસથી પધરામણી કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેની પૂર્ણાહુતિ શાહી સ્નાન સાથે થઈ છે. તો સતત ત્રીજા વર્ષે ambaji ખાતે સાધુ સંતોનું આગમન uttrayan પર્વ પર થયું. માનસરોવર ખાતે દેશ વિદેશથી બસો એકાવનથી વધુ સાધુ સંતો ભેગા થયા. ત્યારે koteshwar ખાતે સરસ્વતી કુંડ ખાતે શાહી સ્નાન બાદ પાલખીની આરતી પણ કરવામાં આવી હતી.
सुरेंद्र गिरी बोल रहे हैं, पंचदश नाम जूना अखाड़ा चौदह मड़ी बड़े हनुमान घाट काशी। हम उज्जैन से आए हैं और आपकी ambaji का बहुत नाम सुने और यहाँ आए, शाही स्नान निकली और यहाँ आए भोलेनाथ का koteshwar महादेव में आज ध्वजारोहण हुआ, बड़े धूमधाम से इधर मनाया गया। हम तो पहली बार आए हैं आपके इस क्षेत्र में, बाकी हमको बहुत अच्छा लगा और भोलेनाथ की कृपा आप लोगों के ऊपर सदैव बनी रहे।
makarsankrantiનું પર્વ ભારત હિન્દુ સનાતન વૈદિક પરંપરાની અંદર સૌથી મોટું દાન, સ્નાન, જપ, તપનું પર્વ માનવામાં આવે છે. આજે બનાસકાંઠાની પાવનધરા આરાસુરી ambaji દેવસ્થાનની અધ્યક્ષતા અને શ્રીપંચ દશનામ આહવાન અખાડાના નેજા હેઠળ આ સંપૂર્ણ શાહી સ્નાનનો પાંચ દિવસનો સનાતન ધાર્મિક વૈદિક સંસ્કૃતિને લાગતો પ્રોગ્રામ આહવાન અખાડાના થાનાપતિ વિજયપુરી મહારાજથી એની દેખરેખની અંદર, એની અધ્યક્ષતાની અંદર આજે શાહી સ્નાન અને આ પાંચ દિવસનો પ્રોગ્રામ સાંજે મહાઆરતી સાથે સંપન્ન થશે. makarsankrantiનું વિશેષ પર્વ માનવામાં આવે છે. આપણે સનાતન વૈદિક ધર્મની અંદર આજે પવિત્ર દિવસે ગૌ માતાને દાનથી લઈ લીલા ઘાસ ચારાથી માંડી મહાત્મા સંતો, અભ્યાગતો, બ્રાહ્મણો, સંતોને દરેક સનાતન ધર્માવલંબી પોતાની શ્રદ્ધા પ્રમાણે દાન, પુણ્ય, ઘઉં, ચોખા, મતલબ જે વસ્તુ પોતાની શ્રદ્ધાથી અર્પણ કરે છે. અને બનાસકાંઠાની પાવન ધરતી ઉપર એટલા બધા મહાત્મા સંતો, સરદર્શન સાધુ સમાજ, અમારા જેમ અખાડાઓની પરંપરા કુંભમેળાની હોય છે, એમ એવી જ રીતે એક નવી પહેલ અહીંયા બનાસકાંઠાની ધરતી ઉપર ambaji માતાના ચરણોની અંદર.